નમસ્કાર દર્શક મિત્રો, આપ સર્વે દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ ઉપર. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે વાત કરીશું કે એલઆઈસીની એક જીવન વીમા પોલિસી જે પ્લાન છે તે વિશે આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ. મિત્રો, ભારતીય જીવન વીમા નિગમ એલઆઈસીની બચત યોજનાઓ સુરક્ષિત અને સારા વળતર બંનેની દ્રષ્ટિએ ખૂબ જ લોકપ્રિય માનવામાં આવે છે. આમાં બાળકો, વૃદ્ધો અને મહિલાઓ માટે ઉંમરના આધારે પોલિસી ઉપલબ્ધ છે. આમાંના ઘણામાં તમે નાની રકમનું રોકાણ કરીને મોટું ભંડોળ એકઠું કરી શકો છો. મિત્રો, આવી જ એક યોજના વિશે આપણે આ વિડીયોમાં સંપૂર્ણ માહિતી મેળવીશું, તો વિડીયો અંત સુધી જોજો. મિત્રો, આપણા દેશમાં એલઆઈસીની બચત યોજનાઓ સુરક્ષા અને વળતર બંનેની દ્રષ્ટિએ ખૂબ જ લોકપ્રિય માનવામાં આવે છે. આમાં બાળકો, વૃદ્ધો અને મહિલાઓ, મોટી ઉંમરના જે લોકો છે એમના આધારે પોલિસી ઉપલબ્ધ કરવામાં આવે છે. જે લોકો ખાસ કરીને જે પોલિસી વિશે ન જાણતા હોય તો વિડીયો ખાસ જોવે. મિત્રો, આમાંના ઘણામાં તમે નાની રકમનું રોકાણ કરીને પણ તમે મોટું ભંડોળ જે તમે એલઆઈસીની આ યોજના દ્વારા તમે એકઠું કરી શકો છો. મિત્રો, એલઆઈસીની જીવન આનંદ પોલિસી, જેમાં તમે દરરોજ માત્ર 45 રૂપિયાની બચત કરીને એકસાથે 25 લાખ રૂપિયા તમે આવનારા વર્ષોમાં તમે મેળવી શકો છો. મિત્રો, આ સિવાય એલઆઈસી સ્કીમમાં અન્ય ઘણા બધા લાભો પણ અહીંયા ઉપલબ્ધ છે. મિત્રો, આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું. મિત્રો, તમે ખાસ કરીને જો તમે ઓછા પ્રીમિયમ પર હવે તમારા માટે મોટું ભંડોળ એટલે કે વધારે રૂપિયા ઊભા કરવા માગતા હોય તો જીવન વીમા આનંદ પોલિસી એક શ્રેષ્ઠ વિકલ્પ સાબિત થઈ શકે છે. એક રીતે એ આ ટર્મ પોલિસી જેવું છે. જ્યાં સુધી તમારી પોલિસી અમલમાં છે ત્યાં સુધી તમે ખાસ કરીને જે રકમ ચૂકવી રહ્યા છો. આ સ્કીમમાં પોલિસી ધારકને માત્ર એક નહીં પરંતુ અનેક મેચ્યોરિટી લાભો મળે છે. ખાસ કરીને એલઆઈસીની આ યોજનામાં તમે ઓછામાં ઓછી 1 લાખ રૂપિયાની જે રકમ છે એની તમને ખાતરી આપવામાં આવે છે, જ્યારે કોઈ મહત્તમ મર્યાદા નક્કી કરવામાં આવતી નથી. હવે મિત્રો, ખાસ કરીને 45 રૂપિયા જમા કરાવીને હવે તમે 25 લાખ રૂપિયા સુધી કઈ રીતે મેળવી શકાય તે વિશે વાત કરીશું. તો એલઆઈસી જીવન આનંદ પોલિસીમાં હવે તમે મહિને લગભગ 1358 રૂપિયા જમા કરાવીને 25 લાખ રૂપિયા તમે મેળવી શકો છો. જો તમે મિત્રો આપણે જોઈએ તો આ મુજબ આપણે ગણતરી કરીએ તો તમારે દરરોજ માત્ર 45 રૂપિયાની બચત કરવી પડશે. જો કે એલઆઈસીની આ પોલિસીને લાંબા ગાળાની યોજના તરીકે જોવામાં આવે છે. તેની પોલિસીની મુદત ખાસ કરીને 15થી લઈને 35 વર્ષની હોય છે. મિત્રો, આપણે વાત કરીએ તો આ એક એવી યોજના છે કે જો તમે દરરોજ 45 રૂપિયાની જો બચત કરીને આ પોલિસી હેઠળ 35 વર્ષ માટે રોકાણ કરો છો તો આ યોજનાની પરિપક્વતા એ છે કે હવે તમને 25 લાખ રૂપિયાની રકમ મળશે. જો તમે વાર્ષિક ધોરણે વાત કરીએ તો ખાસ કરીને જે રકમ જે તમારા માટે બચત કરેલી રકમ છે એની પર નજર કરીએ તો તે લગભગ 16,300 રૂપિયાથી પણ વધારે છે. મિત્રો, આ એક ફાયદો કહી શકાય જે એલઆઈસીની આ જે યોજના છે એમાં તમને ખૂબ જ લાભો મળે છે.
જો તમે આ LIC પોલિસીમાં 35 વર્ષ માટે દર વર્ષે 16,300 રૂપિયાનું રોકાણ કરો છો, તો જમા કરાવેલી કુલ રકમ 5,70,500 રૂપિયા થશે. હવે તમે પોલિસીની મુદત મુજબ મૂળભૂત વીમા રકમ 5 લાખ રૂપિયા હશે, જેમાં પાકતી મુદત છે એ તમને 8.60 લાખનું રિવિઝનરી બોનસ અને 11.50 લાખનું અંતિમ બોનસ આપવામાં આવશે. મિત્રો, એલઆઈસીની જીવન આનંદ પોલિસીમાં બોનસ બે વાર આપવામાં આવે છે, પરંતુ આ માટે જો મિત્રો તમારી પોલિસી જે મહત્તમ 15 વર્ષ માટે હોવી જોઈએ તો જ તમને આ યોજનાનો લાભ સારી રીતે તમને મળશે. મિત્રો, જીવન આનંદ પોલિસી લેનાર પોલિસી ધારકને આ સ્કીમ હેઠળ કોઈ પણ ટેક્સ છૂટનો લાભ મળતો નથી, પરંતુ આમાં તમને ચાર પ્રકારના રાઇડર્સ પણ મળે છે, જેમાં એક્સિડન્ટ જે ડેથ છે એમાં અને ખાસ કરીને ડિસેબિલિટી રાઇડર એટલે કે એક્સિડન્ટ બેનિફિટ રાઇડર. મિત્રો, ન્યૂ ટર્મ ઇન્સ્યોરન્સ રાઇડર અને ન્યૂ ક્રિટિકલ બેનિફિટ રાઇડરનો સમાવેશ કરવામાં આવે છે. મૃત્યુ લાભ વિશે વાત કરીએ, જો પોલિસી ધારકનું કોઈ કારણસર મૃત્યુ થાય છે તો તેની નોમિની હોય એમને પોલિસનો ખાસ કરીને જે પોલિસી છે 125% મૃત્યુ લાભ મળે છે. મિત્રો, જીવન વીમા જે લાભ જે લોકો લે છે એમને ઘણા બધા લાભ મળે છે. એક્સિડન્ટ ડેથ છે તો સંપૂર્ણ રકમ કરતાં ડબલ રકમ તેમને મળે છે અને ઇન્સ્યોરન્સ પણ એમના જે ફેમિલીવાળા છે એમને મળે છે. જો મિત્રો પોલિસી ધારકનું કોઈ કારણસર ડેથ થઈ જાય છે તો એ જ બધી રકમ છે નોમિની છે કોઈ પણ હોય, એમના વાઇફ હોય, એમના પત્ની હોય, એમના મધર હોય, એમને પૂરેપૂરી રકમ આપવામાં આવે છે. તો મિત્રો, આશા કરું છું આ વિડીયો તમને ગમ્યો હોય. વિડીયો સારો લાગે તો શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી આવા ને આવા યોજનાના વિડીયો તમને સૌપ્રથમ મળી રહે.